વડોદરામાં જે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી હતી વડોદરાના ભાયલી વિસ્તારમાં, કે જે અવાવરું વિસ્તાર છે ત્યાં ગાડી જે ચૌદ વર્ષની સગીરા સાથે જે સામૂહિક દુષ્કર્મ છે જે આચરવામાં આવ્યું અને તેને જ લઈને જ્યારે ઘટનાની જાણ પોલીસને થઈ, પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી. તમાસ જે તપાસ છે તે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. ત્યારે અત્યાર સુધીમાં જે સૌથી મોટા સમાચાર આ તપાસને લઈને સામે આવી રહ્યા છે કે વડોદરા જે પોલીસ છે તે પોલીસ દ્વારા પંદરથી સત્તર લોકો, એવા પંદરથી સત્તર લોકોને આજુબાજુના વિસ્તારમાંથી રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે કે જે આવા કૃત્યને અંજામ આપી શકે. તે તમામ લોકોની ઊંડાણપૂર્વક તપાસ છે જે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, તે લોકોની ઊંડાણપૂર્વક પૂછપરછ છે કે જે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અને જે પ્રમાણે તેમનું કહેવી કહેવામાં આવી રહ્યું છે કે જે વખતે ઘટના બની ત્યારે તે લોકો ક્યાં હતા, તો તેને લઈને પણ પોલીસ જે ક્રોસ વેરિફિકેશન કરી આ સમગ્ર મામલાને લઈને તપાસનો ધમધમાટ છે તે શરૂ કર્યો છે. ત્યારે જે આ આખો વિસ્તાર હતો તે વિસ્તારને ડાર્ક ઝોન તરીકે કહેવામાં આવી રહ્યો છે, કારણ કે ત્યાં આગળ કોઈ જ પ્રકારના સીસીટીવી કેમેરા લગાવવામાં નથી આવ્યા અને આખો અવાવરો વિસ્તાર છે. ત્યારે તપાસ કઈ દિશામાં ચાલી રહી છે, કેટલા લોકોની અત્યાર સુધીમાં પૂછપરછ કરવામાં આવી છે, આ તમામ બાબતે આપણી સાથે વાત કરવા વડોદરા sp rohan anand જોડાયા છે. ત્યારે રોહન આનંદ શું કહી રહ્યા છે તે સાંભળીએ. વડોદરાની અંદર જે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે તેને જ લઈને, આ આખી ઘટનાને લઈને અત્યારે હાલ તપાસ કઈ દિશામાં ચાલી રહી છે તે તમામ બાબતને લઈને આપણી જોડે વડોદરા sp rohan anand સર જોડાયા છે. આપણે તેમની જોડે સીધી વાત કરીશું. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સર, જે પ્રમાણે વડોદરામાં જે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે, સર, આખી ઘટના ને લઈને શું કહેશો અને અત્યારે હાલ તપાસ છે કઈ દિશામાં ચાલી રહી છે?
નમસ્તે. આ ઘટના બાબતમાં તો મેં આપ મીડિયાના મિત્રોને ગઈકાલ માહિતગાર કર્યા હતા અને આ વિસ્તાર જે ખૂબ જ અવળો વિસ્તાર છે એની આજુબાજુમાં અમે લોકો હ્યુમન ઇન્ટેલિજન્સ મારફત જેટલા પણ એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ હતા એમાં આઈડેન્ટિફાઈ કરીને જો એવા પ્રકારની તાસીર ધરાવતા હોય છે, અમે લોકો લગભગ પંદર થી સત્તર જણા રાઉન્ડ અપ ગઈકાલ લેટ નાઇટ સુધી કર્યા હતા અને વિક્ટીમ અને જો બીજા સાહેબ હતા એમની પાસે આઈડેન્ટિફિકેશનનો પ્રયત્ન પણ કર્યા હતા. અને ફક્ત આ નહીં, એવા સસ્પેક્ટ્સને સીસીટીવીમાં પણ જે મળતા હુલિયાવાલા હતા એવા લોકો રાઉન્ડ અપ કરાવીને અમે લોકો આઈડેન્ટિફિકેશનનો પ્રયત્ન કર્યા હતા. પણ ગઈકાલ લેટ નાઇટ સુધી કોઈ કન્વિન્સિંગ રિઝલ્ટ અમે લોકોને મળ્યું નહીં હતું. તો અત્યારે પણ અમે લોકો ટેકનિકલ ડિટેલ્સ ઉપર ચાલી રહ્યા છીએ અને ઉમ્મીદ કરીએ છીએ કે કદાચ આજ લેટ ઇવનિંગ સુધી અમે લોકોને ક્યાંય રિઝલ્ટ મળશે.
સર, આમાં કેટલી ટીમો અત્યારે કાર્યરત કરવામાં આવી છે?
ટીમ, આખી ટીમ, આખી બ્રાન્ચની ટીમ, પોલીસ ટીમ, આખી ટીમ અમે લોકો અત્યારે આ વસ્તુ ઉપર, આ મેટર ઉપર જ કામ કરી રહ્યા છીએ. લગભગ ઓછામાં ઓછા દસ થી બાર ટીમ રાઉન્ડ the clock કામ કરી રહી છે.
સર, ખાસ જે પ્રમાણે જે જગ્યા ઉપર ઘટના બની છે, એવું કહેવાય છે કે સીસીટીવીને મળવું પણ ત્યાં અઘરું છે, તો આરોપીઓને શોધવા માટે થઈને ટેકનિકલ કયા પ્રકારની અત્યારે મદદ લેવામાં આવી રહી છે?
ના, એ એ એ ડિટેલ જ્યારે ગુના શોધાઈ જશે, જ્યારે આરોપી હાથમાં આવી જશે ત્યારે મેં શેર કરીશ. અત્યારે ક્યુંકી વધારે મેં શેર કરીશ તો કેટલાક પુરાવાઓ એ લોકો ચેરા કરી શકે છે અથવા ભૂગર્ભમાં પણ ઉતરી શકે છે. એટલે બસ આપને એટલા જણાવું છું કે બધા સંસાધનોથી, બધા પાસાઓથી અમે લોકો કામ કરી રહ્યા છીએ.
જે અત્યાર સુધીમાં સર પંદરથી સત્તર જણા જે રાઉન્ડ અપ કર્યા છે તે એ લોકો જોડેથી કોઈ કડી મળી આવી ખરી અત્યાર સુધીમાં?
આ એટલું બસ ખ્યાલ આવ્યું કે એ લોકોની જે એલિબાઈ છે, એ લોકોની ગુનાનો ટાઈમમાં જે એ લોકો જે જગ્યાનો હાજરી કહેતા હતા તો લગભગ એ પણ થઈ ગયા છે, અને જે લોકોની હાજરી બાબતમાં પુષ્ટિ નહીં હતી તો એ લોકો બાબતમાં જે વિક્ટીમ પોતે છે એ લોકોને એટલું કોન્ફિડન્ટલી આઈડેન્ટિફાઈ હાલ નથી કરી રહ્યું, એટલે એ લોકોને એઝ ઓફ નો અમે લોકો પૂછપરછ કરીને આપણા વોચ હેઠળ રાખી દીધા છે.
સર, છેલ્લો એક સવાલ એ કરીશ કે સર, જે પ્રમાણે અત્યારે ઘટના સામે આવી છે, હજી નવરાત્રિ ચાલુ છે, વધુ કોઈ આવી ઘટના ના બને એના માટે થઈને વધુ પોલીસ દ્વારા કેવા પ્રકારના પ્રિકોશન હવે હાથ ધરવામાં આવશે?
જેવી રીતે મેં વાત કરી હતી કે જેટલા ગરબાઓ છે, મોટા ગરબા, નાના ગરબા, કમર્શિયલ ગરબા, એ અમે લોકોના ધ્યાનમાં છે અને ક્યાં કેટલું ક્રાઉડ રહેવાનું છે, ક્યાં ગરબાનો શરૂઆત અને એન્ડનો શું ટાઈમ છે, ક્યાં ટ્રાફિકની કેટલી અવર જવર છે, કયા ટાઈપનો વિસ્તાર છે, મિક્સ વસ્તી છે કે સામાન્ય વસ્તી છે કે ખુલ્લા પાર્ટી પ્લોટ છે, એ બધા પાસાઓ ધ્યાન રાખીને અમે લોકોની ક્રાઉડ મેનેજમેન્ટ અને ટ્રાફિક મેનેજમેન્ટ પ્લાન રેડી છે. અને અવાવરું વિસ્તારો માટે ખાસ ટીમ્સ રાતના ટાઈમમાં જ્યારે ગરબા ડિસ્પર્સ થાય છે આ ટાઈમમાં પેટ્રોલિંગ કરી એવી સૂચના પણ આપવામાં આવી છે.
અચ્છા સર, એક સવાલ એ કરીશ કે સર, ઘટના બની સો ટકા ખૂબ દુઃખદ ઘટના કહી શકાય, પોલીસ બી આના માટે મહેનત કરી રહી છે સો ટકા, પરંતુ જે પેટ્રોલિંગ, નાઇટ પેટ્રોલિંગની વાત કરવામાં આવી રહી હતી, આ જે જગ્યાએ ઘટના બની છે એ જગ્યા ઉપર પહેલાં પણ નાઇટ પેટ્રોલિંગ ચાલી રહ્યું હતું ખરી?
એ બધા વિસ્તાર એવા છે જ્યાં માનો કે પોલીસની ગાડીઓ આપના શેડ્યુલ મુજબ ફરતી હોય છે. આ વિસ્તાર મેં આપને વાત કરી એ ખૂબ જ અવાવરું વિસ્તાર છે અને ત્યાં આમ તૌર પર લોકોની અવર જવર નાઇટનો ટાઈમમાં બહુ હોતું નથી, તો અમે લોકો એક જાતનો ડાર્ક ઝોન એમને કહી શકીએ.
ઓકે જી સર, Nirbhay News સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
ત્યારે જે પ્રમાણે વડોદરા sp Rohan આનંદનું કહેવું છે કે તેમને એક વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આજ રાત સુધીમાં જે આરોપીઓને રાઉન્ડ અપ કરી લેવામાં આવશે, તેને જ લઈને ખરેખર આપનું શું માનવું છે કે પોલીસ આરોપીઓને આજ રાત સુધીમાં પકડી શકશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.